નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Day Special કાર્યક્રમને. Day Special કાર્યક્રમમાં વાત કરીશું ચૂંટણીની, કારણ કે જે પ્રમાણે ચૂંટણી ને લઈને જે રાજકારણ ગરમાયું છે, આમ તો જોઈએ તો ભારતભરમાં ચૂંટણીના પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે, પણ ગુજરાતનું રાજકારણ વધારે ગરમાયું છે. અને એવું કહેવાય છે કે અત્યાર સુધીનું જે વાતાવરણ લોકસભાની ચૂંટણીમાં જોવા નથી મળ્યું એવું વાતાવરણ ગુજરાતમાં ક્યાંક જોવા મળી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી નો ડાઉટ બે ટર્મથી 26એ 26 લોકસભા સીટો જીતે છે. કેમ ન જીતે? હોમટાઉન છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું, ગૃહમંત્રી અમિત શાહનું. ત્રીજી વાર હેટ્રિક કરે તો નવાઈ નહીં લાગે, કારણ કે કરી શકે છે, વાતાવરણ પણ એવું છે. પણ મેં કહ્યું તેમ કે અત્યાર સુધી બે ચૂંટણીમાં જે વાતાવરણ નહોતું એવું તો કયું વાતાવરણ છે કે જેને લઈને ચર્ચા ભારતીય જનતા પાર્ટીની થાય છે, ચર્ચા ભારતીય જનતા પાર્ટીના નેતાઓની થાય છે, ચર્ચા ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં અસંતોષ, જૂથબંધી અને આ વાદ વિખવાદ આવી થાય છે. કેડર બેઝ શિસ્તબદ્ધ પાર્ટી સામે કેમ આ સવાલો ઉઠી રહ્યા છે, કેમ આ વખતે આવું ચાલી રહ્યું છે? અને રાજ્યમાં ભાજપ માટે કોંગ્રેસ કરતાં ભાજપના લોકો જ પડકાર કેમ બની રહ્યા છે? કારણ કે તમે જુઓ કે જે રાજકોટ છે, રૂપાલાને લઈને રાજપૂત સહિત ભાજપની જે આંતરિક જૂથબંધી છે એ બહાર આવી છે. નેતાઓ એકબીજાને અંદરખાને પાડી દેવામાં વ્યસ્ત છે એવા આક્ષેપ જ્યારે થઈ રહ્યા છે. આણંદમાં મિતેશ પટેલને રિપીટ કરવામાં લઈને કાર્યકર્તાઓમાં નારાજગી છે, તો કચ્છ, સાબરકાંઠા, વડોદરા, સુરેન્દ્રનગર, અમરેલી ઘણી જગ્યાઓ એવી છે. પણ ભાજપ સામે કોંગ્રેસના કાર્યકર્તાઓ જેટલા સક્રિય હોય ચૂંટણીમાં હરાવવા, તો ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ વિરોધમાં હોય એવું લાગી રહ્યું છે. અને શું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીને આ ભારે પડશે કે ભાજપના જ કાર્યકર્તાઓની નારાજગી સામે આવી રહી છે અને એથી ભાજપ સામે ભાજપ જ પડકાર? આ મુદ્દો પણ ચર્ચામાં છે અને આજે Day Special કાર્યક્રમમાં પર્ટિક્યુલર ભાજપની ચર્ચા કરવી છે, એના પડકારોની ચર્ચા કરવી છે. અને આ ચર્ચા કરવા માટે મારી સાથે બે રાજકીય વિશ્લેષક છે. વરિષ્ઠ રાજકીય વિશ્લેષક યોગેશ ચુડગર મારી સાથે છે. યોગેશભાઈ, સ્વાગત છે આપનું.
Thank you.
સાથે જ જાણીતા રાજકીય વિશ્લેષક જીગર દોશી પણ મારી સાથે છે. જીગરભાઈ, આપનું પણ સ્વાગત છે. યસ યોગેશભાઈ, જે પ્રમાણે એક આપણે ગુજરાતીમાં કહેવત છે કે ઘર ફૂટે ઘર જાય, અને તમે જુઓ કે રાજકોટ, આણંદ, કચ્છ, સાબરકાંઠા, બરોડા, ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ખટરાગ જોવા મળે. એ પાર્ટીમાં જેને આપણે શિસ્તબદ્ધ કેડર બેઝ કહીએ છીએ, જેમાં સર્વે સર્વા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, અમિત શાહ છે, આ સર્વ વિદિત છે, પણ આંતરિક જે ખટરાગ છે અથવા તો જે કલહ છે, કલેશ છે, હવે સવાલ એ છે કે ભાજપ જે પોતાનો ટાર્ગેટ લઈને ગુજરાતમાં આગળ વધી રહ્યું છે, હું ગુજરાતની જ વાત કરું છું, 26 સીટો, 5 લાખથી વધુ, શું લાગે છે કે આ ટાર્ગેટ ન ગુમાવે ભાજપ? એ મોટામાં મોટો ચિંતાનો વિષય અત્યારે ભારતીય જનતા પાર્ટી માટે, નાના નેતાઓ માટે બની ગયો છે કે એક તો 26 લોકસભા સીટો અને બીજું 5 લાખથી ઉપર માર્જિનથી જીતવાનું, વધુ માર્જિનથી જીતવાનું.
દિલીપભાઈ, જનસંઘ ના સમયથી હું પાર્ટીને જોતો આવ્યો છું અને એ વખતે અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી, બલરાજ મધોક, આ નામ તો અત્યારના લોકોને ખબર પણ નહીં હોય.
હમ હમ
ત્યારથી હું પાર્ટીને જોતો આવ્યો છું અને એક શિસ્તબદ્ધ પાર્ટી અને સરસ નેતાઓ અને એકદમ સક્ષમ એવા કાર્યકરોની એ પાર્ટી, અને પછી વાયા જનતા પાર્ટી એ ભારતીય જનતા પાર્ટીમાં કન્વર્ટ થઈ. ત્યારે પણ લાલકૃષ્ણ અડવાણી અને વાજપેયીજીની આગેવાની હેઠળ પાર્ટી જે ચાલતી હતી અને શિસ્તબદ્ધ અને કેડરબદ્ધ શબ્દો એ વખતે વપરાવાના શરૂ થયા હતા અને એ આજ સુધી એ શબ્દો આપણે ગોખે રાખતા હતા કે ભારતીય જનતા પાર્ટી એટલે શિસ્તબદ્ધ અને કેડરબદ્ધ પાર્ટી.
હમ બિલકુલ.
હવે એ જે આવરણ હતું એ આવરણ અત્યારે એકદમ હટી ગયું છે. માન્ય નરેન્દ્રભાઈ મોદી 12 વર્ષ સુધી ગુજરાતના સીએમ રહ્યા ત્યારે કોઈ એવો અવાજ કાઢી નહોતું શકતું. છેલ્લા 10 વર્ષ માન્ય નરેન્દ્રભાઈ વડાપ્રધાન પદે રહ્યા ત્યારે પણ આવો અવાજ કાઢવાની કોઈ હિંમત નહોતું કરતું. પણ હવે જ્યારે અત્યારે 2024ની ચૂંટણી લોકસભા માટેની આવી છે ત્યારે ચારે બાજુથી ઢમ ઢમ ઢોલ વાગે એવા અવાજ આવી રહ્યા છે. એક નાનો તાલુકા લેવલની વાત હોય કે પ્રદેશ લેવલની વાત હોય, બધે આ અવાજ સંભળાઈ રહ્યા છે.
હમ
અને આવું થવાનું કારણ શું? શિસ્તબદ્ધ પાર્ટી અને કેડરબદ્ધ પાર્ટી અને હાઈકમાન્ડ જે કે એની સામે અસંતોષ હોય તો દબાઈને બેસી રહેવાનું, બોલવાનું નહીં. એ પાર્ટીમાં અત્યારે ચારે બાજુથી અવાજો આવવા માંડ્યા છે. અને કેટલાક આગેવાનો પાસેથી મેં એવું સાંભળ્યું કે આ બધો ભાર નરેન્દ્રભાઈના ખભા ઉપર આવે છે, કારણ કે નરેન્દ્રભાઈ પોતે એવું કહે કે તમે ગમે તે ને વોટ આપો પણ વોટ તો નરેન્દ્ર મોદીને મળવાનો છે.
હમ
એટલે આ બધો ભાર અત્યાર સુધી નરેન્દ્રભાઈ લઈને બેસતા હતા અને જે હોય તે સક્ષમ કે વગર બિન સક્ષમ જે કાર્યકરો, જે કંઈ ઉમેદવારો હતા એને લોકો વોટ આપીને ચૂંટી મોકલતા હતા. હવે આ વખતે આ 2024ની ચૂંટણીમાં 400+ સીટો લાવવી છે લોકસભામાં, ત્યારે નરેન્દ્રભાઈએ તો આખા ભારતનો ભાર લઈને ફરવાનું છે. એમાં એમનું હોમ સ્ટેટ ગુજરાતમાં જે અત્યારે ખળભળાટ મચી ગયો છે એ ખરેખર આશ્ચર્યજનક છે કે નરેન્દ્રભાઈ કાં તો એની પર ધ્યાન નથી આપી શકતા અથવા તો હજુ એમને સરનું પાનું છેલ્લે એ ઉતરવાના હોય એ રીતે આ અટક્યું હશે.
156 સીટો 2022ની વિધાનસભાની ચૂંટણીમાં આવ્યા પછી પણ ભારતીય જનતા પાર્ટીને જરાય સંતોષ ના થયો અને એ વખતે પ્રદેશ પ્રમુખ પાટીલ સાહેબે જાહેરાત કરી હતી કે હવે અમે કોઈને બહારથી લેવાના નથી. એટલે એ વાત માનીને એવું લાગતું હતું કે 126 સીટ જે એમને મળી છે એનાથી એમને સંતોષ છે. પણ તરત જ કોંગ્રેસમાંથી એક પછી એક બધાને લેવા માંડ્યા અને જે આ વખતે લોકસભા અને પેટા ચૂંટણી 5 વિધાનસભાની થવાની છે, એમાં જે રીતે ટિકિટો વહેંચવામાં આવી એમાં કોંગ્રેસમાંથી આયાત થયેલા ઇમ્પોર્ટેડ બધા જે નેતાઓ હતા એમને ટિકિટો અપાઈ અને વર્ષોથી જાતને ઘસી નાખીને પાર્ટીને મજબૂત કરી, સંગઠનને મજબૂત કર્યું એવા લોકોને સાઇડલાઇન કરવામાં આવ્યા અથવા તો ક્યાંક એમને અપમાનિત કરવામાં આવ્યા.
વિધાનસભા.
એવા જે બનાવો બન્યા એનાથી ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જે કંઈ ખળભળાટ છે એ આ છે. અને તે આયાત થયેલા કોંગ્રેસના નેતાઓ બોલે એના કરતા ભારતીય જનતા પાર્ટીના જે વર્ષો જૂના કાર્યકરો અને નેતાઓ છે એમના અવાજો બહાર આવવા માંડે છે.
ચલો, બિલકુલ, એટલે એક સૂર બહાર આવવા માંડ્યો છે આપ કહી રહ્યા છો તે પ્રમાણે.
અને
જીગરભાઈ, જે પ્રમાણે સ્થાનિક નેતાઓ એવું કહેવાય છે કે આ જે કંઈ થયું વડોદરામાં થયું કે કદાચ સાબરકાંઠામાં થયું કે ઉમેદવારો બદલવા પડ્યા, પણ સ્થાનિક નેતાઓ ક્યાંક ડેમેજ કંટ્રોલ ગુજરાતમાં જે કરવું જોઈએ કરવામાં ક્યાંક અસફળ રહ્યા અને એક નેતાની ભૂલને કારણે, નિવેદનને કારણે તમે જો કે ક્ષત્રિય સમાજનો જે વિવાદનો મુદ્દો છે એટલી હદે વધ્યો કે પાર્ટીના અન્ય ઉમેદવારોને પણ અત્યારે પ્રચાર પ્રસારમાં તકલીફ પડી રહી છે. ન માત્ર પુરુષોત્તમ રૂપાલા પણ ભારતીય જનતા પાર્ટીના પ્રચારકો અહીં આવવું નહીં એવા છે બેનરો લાગવા માંડ્યા છે. એટલે સ્થાનિક નેતૃત્વ ક્યાંક નિષ્ફળ ગયું છે ભારતીય જનતા પાર્ટી લાગી રહ્યું છે.
બિલકુલ, આજના તબક્કે મારા ખ્યાલથી આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ ભાજપ વિરુદ્ધ ભાજપ, એ વાત ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે ગુજરાતમાં દેખાઈ રહી છે અને ક્યાંક ને ક્યાંક ભારતના બીજા અન્ય પ્રદેશોમાં પણ દેખાઈ રહી છે. એની પાછળના બહુ મૂળભૂત કારણો છે. એક તો છે મહત્વાકાંક્ષા અને બીજું છે અસંતોષ.
હમ
અસંતોષ એટલા માટે કે જ્યારે જૂના જે પાયાના કાર્યકરો હોય એમને જ્યારે અવગણીને નવા લોકોને સ્થાન આપવામાં આવે અથવા જે લોકો કદાચ ક્યાંકથી વધારે ફંડ લઈ આવતા હોય કે ક્યાંક કોઈક રેલીમાં મદદરૂપ થતા હોય એવા લોકોને જ્યારે પોસ્ટ આપવામાં આવે અથવા કોઈ સાહેબના નજીકના લોકો હોય એવા લોકોને કોઈ પોસ્ટ મળી જાય વગર કેલિબરે અથવા એમની અંદર કોઈ તાકાત ના હોય અથવા કોઈ જ્ઞાન ના હોય તે છતાં પોસ્ટ મળી જાય ત્યારે સ્વાભાવિક છે પાયાના કાર્યકરને એનું દુઃખ હંમેશા રહેતું હોય છે. બીજો એક પ્રશ્ન મેં હંમેશા અહીંયા જોયો છે ખાસ કરીને ભાજપમાં કે ધીરે ધીરે છેલ્લા 20 વર્ષનો તમે માહોલ જોયો તો મોદી સાહેબના અહીંયા શાસન કર્યું અને એ પછી જયારે ગયા દિલ્હી એ પછીનો જે સમયગાળો છે ત્યારે જોવો તો મોટાભાગના લોકો એમ કહેતા થઈ ગયા કે તો હવે જે કરશે સાહેબ કરશે, એમાં આપણે શું કરવાનું.
હમ
એટલે લોકો નિષ્ક્રિય પણ થતા, એ પણ એક ફેક્ટ છે.
હમ
અને નિષ્ક્રિયની સાથે સાથે હવે એ સ્ટેજ આવી ગયો છે કે જ્યાં કાર્યકરો એમ પણ કહે છે કે એ તો જે કરવાના છે મોટા સાહેબોને જે કરવાનું એમાં અમારે શું લેવા દેવા. પહેલા ખાલી એટલું હતું કે સાહેબ કરશે, એમને વિશ્વાસ હતો કે સાહેબ આવીને કરી લેશે, અને હવે અમારે શું લેવા દેવા એ શબ્દ પણ ક્યાંક ને ક્યાંક અંદરખાને સાંભળવા મળે છે. એનો મતલબ એક જ છે કે એમને કદાચ અંદરખાને એવો રસ રહ્યો નથી કે પાર્ટી જે રીતે કામ કરે છે એનાથી એ લોકો સંતુષ્ટ નથી, એ સાફ સાફ દેખાય.
હમ
બીજી વસ્તુ એ પણ દેખાય છે કે મહત્વાકાંક્ષા ખૂબ વધી ગઈ છે. જે નાના મોટા જેટલા પણ નેતાઓ છે એમની દરેકને ક્યાંક ને ક્યાંક લાડવો લેવો છે, દરેકને કોઈ પોસ્ટ જોઈએ છે, દરેકને ક્યાંક સીટ જોઈએ છે, દરેકને ટિકિટ જોઈએ છે. એટલે એ જે હુંસાતુસી છે એના લીધે સ્વાભાવિક છે કે જ્યારે 100 લોકોની બસમાં તમે 150-200 લોકો ભરો ત્યારે એમાં મારામારી થવાની જ છે, એમાં કોઈ મિનમેક નથી. અને એ જ અત્યારે ભાજપમાં પણ દેખાઈ રહ્યું છે. એક વસ્તુ એ પણ છે, જે આપણે અલગ અલગ સીટની વાત કરીએ તો સીટમાં તમે જો અમરેલીમાં પણ વચ્ચે અંદર અંદર જ બે ગુટ પાખડ્યા હતા અને એમાં મારામારી લોહી લુહાણ સુધી પહોંચી ગઈ હતી, આપણે જોયું છે, એ પણ વચ્ચે સમાચાર આવ્યા હતા.
બિલકુલ. હમ હમ હમ
રાજકોટમાં જુઓ તો આખો ચરુ ઉકળેલો જ છે અને ક્યારથી એને ઠારવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. કાઠી ક્ષત્રિય સમાજે રૂપાલા સાહેબના નિવેદનની સામે એમણે માફ કરી દીધા એવું પણ સ્ટેટમેન્ટ આવ્યું, પણ બાકીના જે અંદરખાને જે સમાજની વચ્ચે ફાંટા પડ્યા છે એ પણ સર્વવિદિત છે. અને એક સ્ટેટમેન્ટના લીધે જે ભાજપના ક્ષત્રિય સમાજના કાર્યકર અથવા નેતાઓ છે એમણે શું બોલવું જનતા વચ્ચે જઈને એના પણ મોટા પ્રશ્નો છે. એટલે સ્વાભાવિક છે એ પણ એમણે જ ભોગવવું પડે. વડોદરામાં શું થયું આપણે
પણ જીગરભાઈ, લાગે છે આ ક્ષત્રિય સમાજનો જે અસંતોષ છે ભારતીય જનતા પાર્ટીને એટલો નડી શકે? માની લો કે રાજકોટ તો ઠીક છે, પણ અન્ય પર પણ એની અસર થશે. ક્ષત્રિય સમાજ એવી વાત કરી રહ્યો છે. મને એવું લાગે કે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડનું જે વર્તન છે એના પરથી એવું લાગે છે કે આ જે એમને નુકસાન થવાની ભારતીય જનતા પાર્ટીને કે સીટો ને લઈને નુકસાન થવાનું, આ મુદ્દો કઈ એટલો અસરકારક ક્ષત્રિય સમાજ દ્વારા લાગતો નથી એવું લાગે છે. અને ભારતીય જનતા પાર્ટી પણ એવું માને છે કે મતોને લઈને એટલું નુકસાન નહીં જાય.
બિલકુલ સાચી વાત છે. જ્યાં સુધી ગુજરાતનો સવાલ છે, ભારતીય જનતા પાર્ટી પોતાનું ગણિત ગણીને બેઠી છે, એમાં કોઈ મિનમેક નથી. રાજકોટની જે સીટ છે ત્યાંથી વાત કરીએ તો ત્યાં એમને ખબર છે કે પાટીદાર સમાજના કેટલા વોટ છે, ક્ષત્રિય સમાજના કેટલા વોટ છે અને અન્ય સમાજના કેટલા વોટ છે. એટલે એમને ગણિત ખ્યાલ છે, એટલા માટે એ લોકો કદાચ આજે ભાજપ તરફથી એવા કોઈ પગલા ભરવામાં નથી આવતા કે જે આપણે પહેલા પણ ચર્ચા કર્યા હતા કે કદાચ એમણે કરવા જોઈએ, રૂપાલા સાહેબ કદાચ પોતાની ઉમેદવારી પાછી ખેંચે વગેરે વગેરે, પણ એવું કંઈ થયું નથી. એની પાછળનું એક સ્પષ્ટ ગણિત છે. પણ જો આખા ભારતની વાત કરીએ તો લગભગ 22 કરોડ આસપાસ જેટલા ક્ષત્રિય સમાજના લોકો ભારતમાં વસે છે. આ વસ્તુ આ ડિસ્કશન હું પહેલા પણ 4-5 ડિબેટમાં કરી ચૂક્યો છું. અને જ્યારે 22 કરોડ લોકોની અંદર જો વાત જાય તો સ્વાભાવિક છે કે આંકડાકીય નુકસાન, સીટ વાઇઝ નુકસાન ચોક્કસ થઈ શકે. પણ અહીંયા એક બહુ મોટો કેચ છે. બહુ મોટી વાત એ છે કે એ આખે આખો સમાજ શું કોઈ પણ એક વ્યક્તિ અથવા કોઈ પણ એક નેતાના ઈશારે ચાલે છે અથવા સમાજના કોઈ એક જ મોભીના નામથી ચાલે છે કે પછી એમની અંદર પણ ફાંટા છે.
હમ
એટલે સ્વાભાવિક છે જ્યારે સમાજની અંદર અલગ અલગ પ્રકારના ફાંટા હોય તો બધે બધા વોટને નુકસાન થાય એવી વકી અથવા એવી શક્યતાઓ કંઈ એટલી બધી બહુ મજબૂત ધોરણે ના ગણી શકાય. અને એનો ફાયદો ચોક્કસ ભાજપને મળી શકે, કારણ કે તમામ વોટ એની વિરુદ્ધમાં જાય એવી શક્યતાઓ નથી, પહેલી વાત. બીજી વાત એ પણ છે કે આ સમાજ જે રીતે સમાજના બહેનો હોય, ભાઈઓ હોય, બધા જે રીતે પ્રયત્નો કરી રહ્યા છે, જે એમના પ્રયાસો ચાલી રહ્યા છે આ એક મુદ્દા ઉપર, એ મુદ્દાને જોઈને મને છેલ્લે તો એવું લાગે છે કે જ્યારે પણ મોદી સાહેબ કે શાહ સાહેબ આવશે ગુજરાત ત્યારે એને ઠારવાનો ચોક્કસ પ્રયત્ન કરશે અને પોતાની આગવી અંદાજમાં જ કરશે કે જ્યારે આપણે હંમેશા જોયું છે કે કોઈ પણ મુદ્દો સોલ્વ કરવામાં એમની એક
જી. પણ જીગરભાઈ, લાગતું નથી કે એ પહેલા મુદ્દો 22 તારીખે માની લો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ આવવાના છે અને સભા સંબોધવાના છે, જે કોઈ અસંતોષ, હું તો કહું છું ન માત્ર ક્ષત્રિય સમાજ, એ સિવાય પણ નાનો મોટો અસંતોષ છે, એકબીજા પર આક્ષેપો છે અને જે જૂથબંધી બહાર આવે છે, તો 22 પહેલા એક વાતાવરણ ઉભું થાય, ખાસ કરીને ક્ષત્રિય સમાજના મુદ્દાને લઈને કે 14મીએ તો એમનું મહાસંમેલન છે, પણ 22 પહેલા બધું જ શાંત થઈ જાય અને મોદી સાહેબે આવીને ફક્ત ખાલી એક ઈશારો જ કરવાનો છે અથવા એમને જે કઈ સભામાં કહેવાનું છે એ જ કહેવાનું છે મોગમમાં.
મને એવું નથી લાગતું કે 22 પહેલા બધું શાંત થાય. ક્ષત્રિય સમાજના જે આંદોલન છે, ભાઈઓ બહેનો જે ખાસ કરીને ક્ષત્રિયાણીઓ કરી રહ્યા છે, એ પણ કઈ શાંત એટલું તરત રાતોરાત થાય એવું દેખાતું નથી. બીજી બાજુ જે સમાજની અંદર પણ જે કંઈક ને કંઈક વિટંબણાઓ છે કે જે પ્રશ્નો છે, જનતાને લોકોના જે પોતાના પ્રશ્નો છે, એ પણ કંઈ એટલા જલ્દી ઠંડા થાય એવું પણ ક્યાંય નથી દેખાતું. અને સાથે સાથે જે અંદર ખાને જે સામ સામે ભાજપ વિરુદ્ધ ભાજપ છે, એટલે ભાજપના જે જૂના કાર્યકર્તાઓ અથવા જે નેતાઓ છે કે જેમને ક્યાંક ને ક્યાંક અસંતોષ છે અથવા અન્યાયની લાગણી છે, એ પણ પ્રવર્તે છે.
નારાજગી.
એટલે કદાચ એવું નથી કે 22 તારીખ પહેલા બધું જ સમસૂત્ર શાંત પડી જાય. અને આ વાત એક ચોક્કસ છે કે આ વખતે સરકાર અને સંગઠનના જે મોટા મોભીઓ છે એમની જે આ વખતની અસફળતા છે, વિધાનસભાની જે સફળતા હતી એના વિરુદ્ધનો જે આખું સિનારીઓ ઊભો થયો છે એની નોંધ દિલ્હી ચોક્કસ લેવાઈ ચૂકી છે, એમાં કોઈ મિનમેક નથી. એટલે સાહેબ આવીને એના પ્રયત્નો 100% એમના કરશે અને ગમે તેમ કરીને અહીંયા ગુજરાતનો જે એમનો ગઢ છે એને સાચવવા માટે પોતાના બને એટલા પોતાના પ્રયત્નો કરશે, એમાં મિનમેક નથી. પણ 22 તારીખ પહેલા આ તમામ વસ્તુ શાંત થાય એવું આજની તબક્કે તો ક્યાંય નથી.
ઓકે યોગેશભાઈ, ખાસ તો જો વાત કરીએ ને કે જે રાજકોટમાં જે રૂપાલાજીનો જે વિડીયો વાયરલ થયો છે અને જે એમણે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી હતી, હવે એક આક્ષેપ એવો થાય છે કે આ બહુ ઓછા આક્ષેપ ભારતીય જનતા કે જાણી જોઈને આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, કારણ કે જે સમાજમાં ગયા હતા, દલિત સમાજમાં ગયા હતા, હવે કોઈ રાજકીય પ્રોગ્રામ હતો નહીં, ત્યાં કોઈ મીડિયાની પણ એટલી બધી હાજરી નહોતી, છતાં રૂપાલાજીએ જે નિવેદન કર્યું છે એ નિવેદનનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, જાણી જોઈને વાયરલ કરવામાં આવ્યો છે. હવે ક્ષત્રિય સમાજ ઝૂકવાના મૂડમાં નથી, મામલો દિલ્હી સુધી પહોંચ્યો છે. પાર્ટીના ઉપાધ્યક્ષ ભરત બોઘરાનું પણ નામ ઉછળ્યું, એમને ખુલાસો કરવાની પણ ફરજ પડી. આ હદે વાત જાય શિસ્તબદ્ધ ને કેડર બેઝ પાર્ટીની, એને લઈને ક્યાંક હાઈકમાન્ડ પણ વિચાર કરતું થઈ ગયું હશે ગુજરાતની પરિસ્થિતિ જોઈને.
ગુજરાતની પરિસ્થિતિમાં અત્યારે જુઓ તો મુખ્ય પ્રશ્ન તો ક્ષત્રિય સમાજનો છે. આ અગાઉ ક્ષત્રિય સમાજ ક્યારે આટલો સંગઠિત નહોતો અને આજે જોવા જેવી વાત એ છે કે ક્ષત્રિય સમાજનો કોઈ એક એવો નિશ્ચિત ચહેરો નથી. ગુજરાત લેવલે કે રાજકોટ લેવલે કોઈ એક નેતા હોય ને એના કહેવાથી આ બધું થતું, આ જાણે કે એક સ્વયંભૂ હોય એ રીતે પરિસ્થિતિ થઈ છે. અને એમાં ક્ષત્રિયો કરતા ક્ષત્રિયાણીઓએ બહુ અગત્યનો ભાગ ભજવ્યો છે. પદ્મિનીબાએ ઉપવાસ કર્યા, પદ્માબાએ જોહરની વાત કરી અને એટલે સુધી જોહરની વાત કરી છે ત્યારે એટલો બધો ખળભળાટ મચી ગયો. ઓફકોર્સ એ તો કાયદાની રીતે એ બધું ઠારી દેવામાં આવ્યું. પણ ક્ષત્રિય સમાજમાં કોઈ એક ચહેરો હોય કે કોણ છે એવું કોઈ નામ હજુ સુધી નથી આવ્યું. અને આ રીતે સ્વયંભૂ આંદોલન શક્ય તો નથી જ, એટલે આની પાછળ ચોક્કસ કોઈક પરિબળો કામ કરી રહ્યા છે અને એ ભારતીય જનતા પાર્ટીના અંદરના માણસો જ હશે. હવે ભારતીય જનતા પાર્ટી
યોગેશભાઈ, જીગરભાઈ એક વાત કરીને અમરેલીની વાત કરી, તમે જુઓ બહુ અગત્યની વાત એટલા માટે જીગરભાઈએ કરી કારણ કે એ મામલો તો બે જૂથો વચ્ચે, ભારતીય જનતા પાર્ટીના જૂથ મારામારી સુધી મામલો પહોંચી ગયો અને સંઘર્ષ થયો, અને બીજું કે કાર્યકર્તાઓને હોસ્પિટલ લઈ જવા પડે એવી પરિસ્થિતિ થઈ. આટલી ગંભીર સ્થિતિનું નિર્માણ શું માની શકાય કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે થઈ? આ પડકાર નથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી માટે?
એટલે પાટીલ સાહેબના પ્રમુખ પદે ગુજરાત બહુ જ સારું કામ કરી રહ્યું છે એવી જે છાપ ઊભી થઈ હતી એ છાપ અત્યારે સાવ ભૂસાઈ ગઈ છે ને પાટીલ સાહેબ 5 લાખની વાત કરતા હોય પણ અમરેલીમાં જો આ પરિસ્થિતિ થતી હોય, આ જ પરિસ્થિતિ સાબરકાંઠામાં પણ છે, અત્યારે વડોદરામાં પણ સીટ ઉમેદવાર બદલ્યા પછી હેમાંગ જોશીનું નામ આવ્યા પછી પણ હેમાંગ જોશીની રેલી જ્યારે બહાર નીકળે અથવા તો જ્યારે ભેગા થાય ત્યારે ત્યાં પણ એમની સામે દેખાવો થાય છે. ક્યાંક કાળા વાવટાઓ પાટીલ સાહેબની હાજરીમાં થતા હોય એવા જોવા મળે છે દેખાવો. ત્યારે પરિસ્થિતિ એટલી બધી ખરાબ થઈ ગઈ છે કે હાઈકમાન્ડને આમાં કયા પગલાં લેવા, કારણ કે ઘર ફૂટે ઘર જાય એ પરિસ્થિતિ છે. અત્યારે ક્યાં ક્યાં થીગડા મારશો તમે? સાબરકાંઠા, વડોદરા, અમરેલી, રાજકોટ, કચ્છ, ક્યાં પોરબંદર, અરે મનસુખ વસાવા જેવા, આઈ એમ સોરી,
માંડવિયા.
મનસુખ માંડવિયા જેવા બહુ જ બાહોશ એવા નેતા જ્યારે ત્યાંથી ઇલેક્શન લડી રહ્યા હોય એમને પણ આયાતી ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવે અને એવા જ આયાતી પેટા ચૂંટણી માટે પોરબંદરમાંથી ઊભા હોય ત્યારે ત્યાં જે અસંતોષ છે એ કેટલો બધો બહાર આવે છે. તમે ક્યાં ક્યાં થીગડા મારશો? અને મોદી સાહેબ આવે તો એ તો એક જાદુગર માણસ એવું આપણે માનીએ છીએ. હવે એ અહીંયા કેવો જાદુ કરી શકે છે? 22મી તારીખે એમની જાહેર સભા છે, અમિત શાહ 18, 19 અમદાવાદ આવે છે, એ પણ કંઈક કરશે. પણ એ પહેલા તો ક્ષત્રિય સમાજ તરફથી એટલા બધા ઉમેદવારી ફોર્મ ભરવાની તૈયારી કરવામાં આવી છે કે કદાચ ઈવીએમમાં એટલા બધા નામ ના સમાય અને છેવટે બેલેટ પેપરથી કરવી પડે ચૂંટણી. આવો ક્ષત્રિય સમાજનો અત્યારે દાવો છે.
ચલો યોગેશભાઈ, આ બધી જ બાબતો વચ્ચે હવે વાત કરીએ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી કેટલો પડકાર બની શકે. બે સીટો પર આમ આદમી પાર્ટી મહેનત કરી રહી છે, કોંગ્રેસ પણ ક્યાંક જુઓ ધાનાણીને ઉમેદવાર તરીકે હવે મૂકે છે, રૂપાલાની સામે બીજી જે રીતે તૈયારી કરી રહ્યું છે. લાગે છે કે આમાંથી કોઈ નાનો મોટો પડકાર ઉભો થાય કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી તરફથી, યોગેશભાઈ?
કોંગ્રેસમાંથી પડકાર થવાની વાત તો તમે કરવા જેવી ચોક્કસ છે, પણ હજુ કોંગ્રેસને ઉમેદવારો મળતા નથી. ફોર્મ ભરવાની તારીખ નજીક આવી ગઈ, હજુ ધાનાણી ઉભા રહેશે કે કેમ? કારણ કે ધાનાણી આજે
એ તો કે અમારી રણનીતિ છે આ. યોગેશભાઈ, એમને પૂછીએ છીએ તો કે અમારી રણનીતિ છે આ, તો અમે સમજી વિચારીને મૂકવા.
હા, એટલે
હમ
ધાનાણી આજે બપોરે કીધું કે જો રૂપાલા ફોર્મ ભરશે તો હું ભરીશ. એટલે હજુ એમને ધારો કે રૂપાલા ના ભરે તો શું?
હમ શરતી.
એટલે આ હજુ રણનીતિ એમની જે હોય તે, પણ એવું લાગે છે કે એમની પાસે ઉમેદવારો મળતા નથી, અથવા તો ધાનાણીએ તો બહુ સ્પષ્ટ ના પાડી હતી, એને પછી મનાવવા માટે સ્પેશિયલ ડેલિગેશન અમરેલી ગયું અને પછી પરાણે મનાવ્યા. એટલે આ પરિસ્થિતિમાં કોંગ્રેસની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. 2 સીટ તો એમને હાથે કરીને છોડી દીધી, એટલે હવે તો જીતે કે હારે એ આપણા કોંગ્રેસના માથે દોષ ના આવે, અને એ દોષ હવે તો ઈસુદાન ગઢવીના માથે આવે.
ચલો, ચૂંટણીના પરિણામમાં કોઈ પડકાર સમજી શકો છો યોગેશભાઈ કે આ 26 સીટો ભારતીય જનતા પાર્ટીને મળી રહી છે બે ટર્મથી, પણ આ વખતે એમાં કોઈ પરિણામમાં ફેરબદલાવ જોઈ રહ્યા છો?
આ જે આંતરિક અસંતોષ અને આંતરિક જૂથબંધી છે એના કારણે અત્યારે કાર્યકરો કામ કરતા હોય એવું દેખાતું નથી, અને ફોર્મ ભર્યા પછી પણ કામ કરતા હોય એવું દેખાતું નથી. એટલે કદાચ ક્યાંક ફેર પડે, પણ તકલીફ એ છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને 5 લાખના સરસઈથી જીતવાને બદલે 5,000ના સરસઈથી પણ જીતે તો જીતે વોહી જીતા વોહી સિકંદર એમ કરીને આ 26એ 26 સીટો ભારતીય જનતા પાર્ટીને મળે એવું અત્યારે એમનું સમીકરણ દેખાય છે.
જીગરભાઈ, જે જીગરભાઈ, યોગેશભાઈ કહ્યું કે જો જીતા વહી સિકંદર, આમ તો ફાઇનલ તો એ જ હોય છે, પણ ક્યાંક જે વાત કરી કે જે પ્રમાણેનો અસંતોષ માની લો કે જે આપણને જોવા મળ્યો છે સાબરકાંઠા કે બનાસકાંઠામાં કે વડોદરા, અમરેલીમાં, રાજકોટમાં, તો એને લઈને ભારતીય જનતા પાર્ટીનો જે ટાર્ગેટ છે 26 સીટોનો, માની લો કે અચીવ થઈ જાય છે કદાચ, શું માનો છો એની સામે કેટલો પડકાર? બીજી એક વસ્તુ ખાસ પૂછવાની કે એમાં વોટશેરમાં કોઈ બદલાવ આવશે? કારણ કે બીજી તો અસર લાગતી નથી, વોટશેરમાં કોઈ બદલાવ આવશે કે કેમ? અને ટાર્ગેટ 5 લાખથી વધુનો, એમાં નુકસાન આવશે કે નફામાં નુકસાન જોઈ રહ્યા છો જીગરભાઈ?
બિલકુલ 100% 5 લાખની ટાર્ગેટની જે વાત ચાલે છે, લીડની વાત ચાલે છે દરેક સીટ ઉપર, મને નથી લાગતું કે દરેક સીટ ઉપર એચિવેબલ હોય, એ પ્રાપ્ત કરી શકાય એવું આજની તારીખે તો કોઈ એવા સંજોગો નથી. મોદી સાહેબના આવ્યા પછી વાતાવરણમાં સુધારો ચોક્કસ થશે, કારણ કે એમનો એક પર્સોના છે, એક ઓરા છે, જેના લીધે જનતા સાથે કનેક્ટ થાય છે, એમાં કોઈ મિનમેક નથી.
હમ
પણ તે છતાં 5 લાખનું લીડ દરેક સીટ ઉપર કવર કરવું એ આજની તબક્કે ક્યાંય અચીવેબલ લાગતું નથી, પહેલી વાત. બીજી વાત એ છે, જ્યાં તમે વાત કરી કે વિપક્ષને શું આમાં નુકસાન ફાયદો થઈ શકે, વિપક્ષની પાસે આજની તારીખમાં રણનીતિ પણ કોઈ નથી, ખાલી બધી કોરી વાતો છે અને સંગઠનના નામે પણ મીંડું છે, અને જે કમિટેડ સંગઠિત જે કાર્યકર્તા હોય એવા પણ એમની પાસે કોઈ નથી.
હમ
એટલે એના લીધે એ લોકોને કઈ એવા મોટા ફાયદા આમાં થાય એવું ક્યાંય કોઈ જગ્યાએ દેખાતું નથી. કદાચ કોઈ ઇન્ડિવિજ્યુઅલ નેતા ફાઇટ ચોક્કસ આપી શકે, બે ચાર નેતાઓના જે નામ ચર્ચાય છે એના હું અત્યારે નામ લેવા એટલે નથી માંગતો કારણ કે કોન્ટ્રોવર્સી થઈ શકે, અને પણ એ 4-5 નેતાઓ એવા છે વિપક્ષમાં કે જે લોકો પોતાના બળે, પોતાની પાર્ટીના લીધે નહીં પણ પોતપોતાના બળે, ચાહે કોંગ્રેસના હોય કે આમ આદમી પાર્ટીના હોય, એ ક્યાંક ને ક્યાંક બહુ મજબૂત ફાઇટ આપી રહ્યા છે.
યસ,
એમાં કોઈ મીનમેક નથી.
અચ્છા, ફાઇટ આપશે કે જીતે એવી શક્યતા છે? ભલે આપણે નામ ન લઈએ જીગરભાઈ, પણ ફાઇટ આપે એવી કે જીતે તેવી પણ શક્યતા અત્યારે દેખાઈ રહી છે.
બે સીટ એવી મને લાગે છે જ્યાં જીતે એવી શક્યતા દેખાઈ રહી છે, પણ મને હજી એને એવું લાગે છે કે કટોકટી એકદમ જેને કહેવાય એવી ફાઇટ ચોક્કસ જોવા મળશે. પણ બે સીટ તો ચોક્કસ એવી લાગે છે કે જે કદાચ ખેંચી શકાય એ પ્રકારની છે, કારણ કે એટલી મહેનત એ
પણ એમાં જીગરભાઈ એક વાત પાછી આપની આવી જાય ને, એ વાત સાચી છે કે મોદી સાહેબ આવે એટલે એમનો ઓરા કામ કરતો હોય છે, એમની આભા કામ કરતી હોય છે, મોદી ચહેરો કામ કરે, એટલે ત્યાં પાછું બધું ઇક્વલ થઈ જાય છે.
બિલકુલ બિલકુલ એ જ છે. એટલે મોદી સાહેબનો ચહેરો હંમેશા કામ કરે છે, એમાં કોઈ મીનમેક નથી. ગુજરાત તો હોમ રાજ્ય છે, ગૃહ રાજ્ય છે, એટલે સ્વાભાવિક છે કામ કરશે. પણ આ વસ્તુનું એક નુકસાન પણ મેં આટલા વર્ષોમાં જોયું છે કે હંમેશા તમે જુઓ આજકાલના જે નેતાઓ છે કે સંગઠનમાં જે કામ કરતા, હું ઘણા બધાને ઓળખું છું એટલે કોઈને નામ લેવા નથી માંગતો, પણ દરેક જણ મોટા ભાગના, દરેક તો નહીં પણ મોટા ભાગના લોકોને હંમેશા એવું કહેતા આપણે સાંભળ્યા હશે કે એ તો આપણે શું કરવાનું, મોદી સાહેબ આવીને કરી લેશે. એટલે એના લીધે એક જે કેડર બેઝ પાર્ટીમાં સેકન્ડ લીડરશીપ, થર્ડ લીડરશીપમાં જે જોશ અને જુસ્સો આવવો જોઈએ એ ખરેખર ક્યાંક ને ક્યાંક મિસિંગ છે.
બરાબર.
એ પ્રકારના વિઝનરી નેતાઓ જે પહેલા હતા એ પણ આજના તબક્કે એનો અભાવ જોવા મળે છે. અને એના લીધે સૌથી મોટો પ્રશ્ન એ ઉભો થયો છે કે જે સાચા વિચારધારાને વરેલા કાર્યકર્તા હતા, જે ઘરે ઘરે જઈને હિન્દુત્વનો કે રાષ્ટ્રભક્તિનો, દેશભક્તિનો પ્રચાર કરતા હતા, એવા કાર્યકરો પણ તમે જુઓ તો ઓછા થઈ ગયા છે. હવે જાણે એક એ પ્રકાર
લાંબા ગાળે નુકસાન જીગરભાઈ, લાંબા ગાળે નુકસાન જોઈ રહ્યા છો આનું, લાંબા ગાળે, ભલે આ વખતે નહીં.
લાંબા ગાળે ચોક્કસ નુકસાન છે. એમને 100% ભાજપાને આગળ સસ્ટેન કરવા માટે પોતાની લીડરશીપ ડેવલપ કરવી પડશે અને એ પ્રકારના નેતાઓ લાવવા પડશે. અત્યારે જે નેતાઓ છે એમાં ઘણા બધા નેતાઓ એવા છે જે બિઝનેસ માઇન્ડેડ છે, કોંગ્રેસથી આવેલા પણ કેટલાય નેતાઓ આપણે જોઈએ છે જે ફક્ત ને ફક્ત પોતાના બિઝનેસ, કામ ધંધા, કોર્પોરેટ જે સેટિંગ હોય એના કારણેથી આવ્યા છે. એટલે જો ફક્ત જનતાને સમજ બધી જ પડે છે, જનતા કોઈ એંગલથી મૂરખ નથી, દરેક વ્યક્તિ પોતપોતાના વેપાર ધંધાને અનુસરીને જ કામ કરી રહ્યા છે, ચાહે રાજનેતા હોય કે સામાજિક નેતા હોય. પણ સામે પક્ષે જનતા એટલીસ્ટ એટલું ઈચ્છે છે કોઈ પણ પાર્ટી તરફથી, અને ખાસ કરીને ભાજપ તરફથી, કારણ કે ભાજપ એક પાર્ટી કહેવાય છે કે પાર્ટી વિથ અ ડિફરન્સ, એટલે ભાજપ તરફથી લોકોને એટલી અપેક્ષા ગુજરાતમાં ચોક્કસ છે કે આવનારા સમયમાં એવા નેતા આપે જે વિઝનરી હોય, સમાજ માટે, જનતા માટે, આપણા રાજ્ય માટે નવું કંઈક વિચારી શકે, લાવી શકે, નવા નવા પ્રોજેક્ટ લાવી શકે.
હમ હમ
બાકી જેમ જો આજના તબક્કે કદાચ આવું મારે ના કહેવાય, પણ વસ્તુ એ પણ ફેક્ટ છે કે તમે કોઈ નવા પ્રોજેક્ટ લઈને જાઓ તો તમારે કેટલા ધક્કા થાય, તમે એકવાર પત્રકાર તરીકે આંટો મારી જોજો, તમને ખબર પડી જશે સચિવાલયમાં. એટલે એવા ઘણા પ્રશ્નો છે જે ખરેખર તાત્કાલિક ધોરણે આમાં ક્યાંક મને કનેક્ટનો જે અભાવ લાગે છે એ દિલ્હી ગુજરાત વચ્ચે મને આજની તારીખે કનેક્ટનો પણ મને તો ક્યાંક અભાવ દેખાય છે, ચાહે સરકાર અને સંગઠન અહીંનું હોય કે ત્યાંનું હોય, ક્યાંક કનેક્ટનો અભાવ છે.
હમ બિલકુલ બિલકુલ.
એટલે કદાચ શાહ સાહેબ અને મોદી સાહેબની એક વિઝિટ અને એના પછી અહીંયા એમણે કદાચ એવા લોકો ફરીથી નીમવા પડશે જે પાર્ટીને સારી રીતે સાચા કાર્યકર્તાની વચ્ચે જીવંત કરી શકે.
ચલો બિલકુલ. અને આટલો મોટો મુદ્દો જો ક્ષત્રિય સમાજનો ચાલતો હોય અને રાજ્યમાંથી દેશભરમાં જતો હોય ત્યારે જીગરભાઈએ કહ્યું એ પણ થોડું સાચું છે કે એની નોંધ હાઈકમાન્ડ લેતું હશે, પણ એને લઈને હરફ સુદ્ધા નથી.
છે. અને ખાસ તો એમણે કહ્યું એમ અડવાણીને વાજપેયી વખતથી આ પાર્ટીને શિસ્તબદ્ધ કહેવામાં આવે છે, પણ હવે એ આવરણ થોડું થોડું ખસી રહ્યું છે. યોગેશભાઈએ કહ્યું એમને હાઈકમાન્ડ સામે પણ હવે જ્યારે એની ફરિયાદો જઈ રહી છે એટલે પડકાર ચોક્કસ છે, પણ એનો ફાયદો હવે કોંગ્રેસના આમ આદમી પાર્ટી કેટલો ઉઠાવશે એ તો સમય બતાવશે. જીગરભાઈએ કહ્યું એમ કે ભાજપ સામે ભાજપ પડકારના બે કારણો છે, એક તો મહત્વાકાંક્ષા હોય કાર્યકરોને, નેતાઓને, અને બીજું અસંતોષ હોય. તો આ બે વસ્તુ જે છે એ ખાસ છે. અને બીજું કે જે મોદીના ગયા પછી એમણે કહ્યું કે વડાપ્રધાનના ગયા પછી જે એવું લાગતું હતું કે જે કરશે હવે મોદી સાહેબ કરશે, ત્યારે હવે એ લાગે છે કે મોદી સાહેબ કે શાહ સાહેબ કરશે, અમારે શું લેવા દેવા, પણ કોઈકને ક્યાંક પોસ્ટ લેવી છે, કોઈકને ટિકિટ જોઈએ છે. આ પણ જીગરભાઈએ કહ્યું. અને વિપક્ષની વાત એમણે કરી કે વિપક્ષ પાસે કોઈ રણનીતિ નથી. જીગરભાઈ કહે છે અત્યારે તો સંગઠનના નામે મીંડું છે, પણ ક્યાંક જો મોદી સાહેબ આવશે તો વાતાવરણ બદલાશે, ઓરા બદલાશે અને પરિણામ એ પ્રમાણે જોવા મળશે, પણ વોટશેરમાં અને ટાર્ગેટમાં થોડું નુકસાન થઈ શકે છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ જીગર દોશી, યોગેશ ચોડગર બંને ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you very much. તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હતી આજની ચર્ચા. ચર્ચાનો વિષય હતો કે ભાજપ સામે જ ભાજપ પડકારને એની ચર્ચા કરવા માટે બે વિશ્લેષકોએ બહુ જ ઊંડાણપૂર્વક આપણને માહિતી આપી છે. ફરી મળીશું નવા દિવસ સાથે, નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.